અત્યારે આપણને બધાને ખબર છે કે મહાકુંભ ચાલે છે, બધાને ખબર છે? આપણામાંથી ઘણા એવા હશે કે કદાચ મહાકુંભમાં નહીં જઈ શક્યા હોય દર્શન કરવા માટે, પણ આપણે બધા નસીબદાર છીએ કે મહાકુંભમાં જે ગંગાનો પવિત્ર પ્રવાહ છે, જે નગરીનો પવિત્ર પ્રવાહ છે, એને પવિત્રતા આપનારા જે પ્રભુ છે, એવા સંત આજે સ્વયં આપણી વચ્ચે પધારવાના છે અને એમના દર્શન આપણને થશે, એટલે આપણી માટે આજે મહાકુંભ જેવો દિવસ છે. સાથોસાથ હજી એક ખૂબ અદ્ભુત વાત છે કે આપણું જે મંડળ છે, આપણું જે પરિવાર છે, સુહૃદમ યુવક મંડળ ઘાટકોપર, એને 34 વર્ષ સ્વામીજી આ મંડળને સ્થાપના કરી અને આજે 34 વર્ષ પૂરા થાય છે અને 35મા વર્ષમાં આપણે સૌ પ્રવેશ કરીએ છીએ.
આનંદભાઈ સામતભાઈ કરતિયા, હું ચેરમેન છું શ્રી સગર સમાજ ડેવલપમેન્ટ ટ્રસ્ટ અને પૂર્વ પ્રમુખ રાજકોટ સગર સમાજ. અમારા સગર સમાજ છે એ ભગીરથ વંશજ સગર સમાજ છે. તમને લોકોને ખ્યાલ હશે કે થોડા સમય પહેલાં આપણે જ્યારે કુંભ મેળો હતો એ વખતે મુંબઈમાં સ્વામિનારાયણ સંસ્થાના એક પ્રોગ્રામ હશે ઘાટકોપરની અંદર. એમાં સ્વામિનારાયણ સંસ્થાના એક હરિભક્ત એવું બોલ્યા છે કે અત્યારે કુંભ મેળો ચાલી રહ્યો છે અને કુંભ મેળામાંથી એક હરિભક્ત આપણા સ્વામિનારાયણના સંત એક પધારી રહ્યા છે કે જે ગંગા મૈયાને પવિત્ર કરનાર છે, આવું એમણે નિવેદન આપ્યું છે. એટલે આપ સૌ પણ જાણો છે અને સનાતન હિન્દુ ધર્મ પણ બધા જાણે છે. રામાયણ, મહાભારત અને આપણા જે ધાર્મિક ગ્રંથો છે એમાં પણ લખેલું છે કે ગંગા મૈયા તો પહેલેથી પવિત્ર થઈને જ આ ધરતી ઉપર આવ્યા છે. વર્ષો પહેલાં, ઘણા હજારો વર્ષ પહેલાં જ્યારે ગંગા મૈયા જ્યારે શિવજીની જટામાંથી એનું અવતરણ થયું ત્યારથી ગંગા મૈયા પવિત્ર જ છે. કોઈ સાધુ સંત કે કોઈ પણ આપણા હિન્દુસ્તાનમાં કોઈ પણ દેવી દેવતાએ એને પવિત્ર કરેલા નથી. તો આવા એક સ્વામિનારાયણ સંતના શિષ્ય જે અત્યારે પોતે ફરાર છે, અમારા બે છોકરાઓ ત્યાં એની ઓફિસે પણ જઈ આવ્યા છે, પણ ત્યાં એ હાજર નથી અને એ લોકો દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આ નામની કોઈ વ્યક્તિ અમારે ત્યાં છે નહીં, પરંતુ એ વ્યક્તિ ત્યાં જ છે અને એમણે પ્રોગ્રામ આપેલો છે, એમાં સ્પષ્ટ બોલે છે. એની તમને વિડીયો કોપી પણ હમણાં અમે તમને આપવાના છીએ. તો આવું કથિત નિવેદન આપી અને ગંગા મૈયાનું હડાહડ અપમાન કર્યું છે, જેને સગર સમાજ સહિત કોઈ પણ સમાજ સાંખી ના લે. અને તમે લોકો આપણે સૌ એ પણ જાણીએ છીએ કે હમણાં હમણાં સ્વામિનારાયણ સંતો અને એમના હરિભક્તો દ્વારા જે બીજા સમાજના દેવી દેવતાઓને ઉતારી પાડવાનું, એને નીચા દેખાડવાનું, આવું બધું કૃત્ય થઈ રહેલ છે. હમણાં જ તમને ખ્યાલ છે કે બ્રાહ્મણ સમાજના પણ આ એક આવું કંઈક ચાલી રહ્યું છે. તો અમારી વિનંતી છે આપના માધ્યમથી સરકારશ્રીને પણ કે આવા તત્વોને બહાર લાવે, એને પૂછે કે ભાઈ તમે કયા આધાર ઉપર આ નિવેદન આપ્યું છે અને એને અમને સગર સમાજની સમક્ષ રજૂ કરે, જેથી કરીને અમે એ લોકોને પૂછી શકીએ કે ભાઈ તમે લોકો આવા નિવેદનો શા માટે આપો છો? એ સંતનું નામ હજી કંઈ ખ્યાલ નથી આવ્યો, એ પોતે ફરાર છે. અમે તપાસ કરી, અમારા છોકરાઓ ત્યાં જઈ આવ્યા છે મુંબઈમાં ઘાટકોપરમાં એની ઓફિસે, પણ એ અત્યારે હા, એ ઓફિસમાંનો જે સંત પ્રબોધમનું કંઈક નામ છે, એવું યુવક મંડળનું, એનું યુવક મંડળ છે, એની ઓફિસ છે. અને એને ત્યાં જઈને વાત કરી તો એ લોકો પણ અત્યારે એમ જ કહે છે કે ભાઈ આવી કોઈ વ્યક્તિ અમારે ત્યાં છે નહીં, પણ એ ખોટું બોલે. અમારી માંગણી એક જ છે કે ઘાટકોપર મુંબઈ જઈ અને સરકારશ્રી આમાં તપાસ કરાવે, આવી વ્યક્તિઓને અમારા સગર સમાજની સમક્ષ લઈ આવે. અમારે એટલી જ જો વાત છે કે એને આવું નિવેદન શા માટે આપવું પડ્યું અને કયા આધાર ઉપર એણે આવું નિવેદન આપ્યું છે. જો એનું નિવેદન માફ કરવા લાયક હશે તો સગર સમાજ એક મોટા દિલનો સમાજ છે અને અમને એવું લાગશે કે આ વ્યક્તિ જે કંઈ બોલી છે એમાં કંઈ માફી લાયક ગુનો છે તો અમે એને માફ પણ કરશું, પણ એના સામે આવવું જોઈએ.